હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે મેં એકલા મરી પાવડરનો ઉપયોગ કરીને એક મસ્ત ટેસ્ટી પૂરી તૈયાર કરી છે. એને તમે મહિના દોઢ મહિના સુધી સ્ટોર બી કરી શકો અને એકદમ સોફ્ટ છે, મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તમારે બી શીખવી હોય તો ચલો હું તમને શીખવાડું. હેલો ફ્રેન્ડ્સ, ચલો તો આજે આપણે બનાવીશું એકદમ તદ્દન નવી પૂરી. એમાં તમારે નહીં વણવાની કોઈ જફામારી રહેશે, મતલબ વણવાનું ટેન્શન નહીં રહે, અંદર લેયર કરવા માટે નહીં લઈ લગાવવાનું ટેન્શન રહે, તેલ બેલ કશું લગાવવાનું નહીં, પણ તો બી તમે એને એકદમ સોફ્ટ દાંત વગરના બી ખાઈ શકે તેવી પૂરી આપણે બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો મેં એના માટે મેં લીધો છે બે વાટકી મેદો, જે રીતે આ રીતે તમને ભરેલો દેખાય છે. એક મેં થાળીમાં લઈ લીધો છે અને એક નોર્મલ મેં રાખ્યો છે વાટકીમાં. વાટકીવાળો આપણે શેકી લેવાનો છે. તો પહેલાં ચલો શેકવાની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં નોનસ્ટિક તવી લીધી છે, અરે કઢાઈ લીધી છે. તમારે જે બી કઢાઈ લેવી હોય તમે લઈ શકો છો, બરાબર? તમારી ચોઈસ, તમને જેમાં શેકતા ફાવે એમાં. તો ચલો ફ્રેન્ડ, મેં એક વાટકી મેદો લીધો છે. એ મેદો હું અંદર કઢાઈમાં એડ કરી લઈશ અને એટલું જ ભરીને તેલ એડ કરી દઈશ, બરાબર? આ પૂરીનું પહેલું સ્ટેપ છે. આપણે એને મસ્ત ધીમા તાપે શેકી લઈશું, જ્યાં સુધી ગુલાબી રંગનો મેદો ના થાય ત્યાં સુધી. આ રીતે આનાથી ઓછું તેલ લેવું હોય તો વાંધો નહીં, થોડું ઓછું લેશો તો બી. આ રીતે આપણે ગુલાબી રંગનો મેદો થાય ત્યાં સુધી એને મસ્ત શેકી લઈએ. ધીમા તાપે શેકવાનું, ઓવર ગરમમાં ના શેકતા, નહીંતર મેદો કાચો રહી જશે. આ રીતે આપણે શેકી જવાનું, એને છોડવાનું નહીં. ધીમા તાપે શેકો ને તો બી હલાય જવાનું, કારણ કે નીચે ચોટે નહીં. જો તમને કલર ચેન્જ થતો દેખાતો બી હશે, દેખાય છે ને? સ્મેલ તો એટલી મસ્ત આવે છે ફ્રેન્ડ મેદો શેકાયેલાનો. તો આ રીતે હવે બસ બે મિનિટ લાગશે એને શેકવામાં. પછી આપણે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. થોડું ગરમ છે એટલે ચાલો એને ઉતારી લઈએ. એ સાઈડમાં ઠંડુ થાય ત્યાં સુધી આપણે એનું પાણી તૈયાર કરીશું. પૂરી બીજો લોટ બાંધવાનો છે ને એ, તો મેં લઈ લીધું છે એક બાઉલ. એમાં હું પોણી વાટકી નહીં, ચોથા ભાગની વાટકી નાની, લગભગ ચમચીથી માપ તમને બતાવું. ચલો બીજું વાસણ મૂક્યું છે, એમાં આપણે ચાર ચમચી જેટલું તેલ રેડી દઈશું, જે આપણે લોટ બાંધવા માટે જોઈએ છે ને બીજું એ, બરાબર? થોડી ફૂલના ભરણી હોય તો છેલ્લી લઈ લેવાય. હવે એમાં પાણી જશે એટલું જ.
ચાર ચમચી તેલ લીધું અને ચાર ચમચી પાણી લીધું. હવે આપણે એમાં હળદર નાખીશું. ખાલી આપણે કલર જોઈએ છે તો આપણે હળદરનો કલર જ લઈશું. બરાબર? હવે આને ગરમ કરી લઈશું. ગરમ થઈ જાય, એક ઉભરો આવે પછી આમાં નીચે ઉતારી અને પછી આપણે એમાં સોડા એડ કરીશું. અને આ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે એને ઠંડુ થવા માટે આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. ચલો, તો એ કીધું એ રીતે આપણે ડીશમાં લઈ લઈશું. એ ઠંડુ થાય પછી આપણે અંદર મસાલા એડ કરીશું. થોડીક વાર તમને એવું લાગે તો તમે પંખો ચાલુ કરી શકો છો. ચલો, પાણી ગરમ થઈ ગયું છે, બસ થોડું ઉભરો આવવા દઈશું. પાણી ગરમ થઈ ગયું છે, ગેસ કરી દઈશું બંધ અને એને બી આપણે નીચે ઉતાર લઈશું. થોડું પાણી ઠંડુ થાય એના પછી આપણે અંદર એડ કરીશું અડધી ચમચીથી બી ઓછો, ચોથા ભાગની ચમચી જેટલો ખાવાનો સોડો. પણ આપણે પહેલાં એને થોડું ઠંડુ થવા દઈશું. ચલો ફ્રેન્ડ, ચોથા ભાગની ચમચી જેટલો આપણે ખાવાનો સોડા લઈ લઈશું. એને પાણીમાં નાખીશું, પણ એટલું મિક્સ કરીશું કે બરાબર થોડું થીક જેવું બેટર બની જાય. તમને લાગશે કે થોડી થિકનેસ આવી, એટલી બધી નહીં પણ થોડી ફ્રેન્ડ, બરાબર? અને આ જ પાણીથી આપણે લોટ બાંધીશું. એનો કલર થોડો ચેન્જ થતો લાગશે અને થોડું થીક થશે ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. અને જે નોર્મલ લોટ લીધેલો છે એમાં થોડું આપણે મીઠું એડ કરી લઈશું ટેસ્ટ અનુસાર, જેટલી ખારી પૂરી તમે ખાતા હોય એ પ્રમાણે, બરાબર? અને આનાથી આપણે એનો લોટ બાંધી લઈશું. બરાબર મિક્સ થઈ ગયું છે. આટલા લોટમાં આ પાણીમાંથી બંધાઈ જશે, પણ તો તમને એવું લાગે તો તમારે થોડું પાણી લઈ લેવાનું, બરાબર? આમાં પાણી બે મિક્સ છે, તેલ એટલે બીજું તેલ રેડવાનું નહીં રહે, બરાબર? આમાં અને રોટલી કરતાં બી થોડો ઢીલો લોટ જોઈશે આમાં છે ને. હળદરથી આપણે કેટલો મસ્ત કલર બી આવી ગયો. હવે નોર્મલ પાણી બીજું જોઈએ તો સાદું પાણી લઈ લેવાનું. આ પૂરી તમે મહિના બે મહિના સુધી એટેસ્ટથી ખાઈ શકો છો, પણ લો ને તો ફ્રેન્ડ સિંગ તેલ લેજો, કારણ કે સિંગ તેલ બહુ જલ્દી બગડતી નથી પૂરી, સ્મેલ બીજી નથી આવતી. નોર્મલ આપણે બીજું તેલ લઈએ ને તેમાંથી સ્મેલ આવવા લાગે છે. બસ, જો આ પર આ લોટ બાંધવામાં થોડી મહેનત તમારે કરવી પડશે અને થોડો ઢીલો રાખવાનો. મેં થોડું બીજું પાણી બે ત્રણ ચમચી જેટલું બીજું લઈ લીધું છે. મારે ઓછો લોટ છે, તમારે જે રીતે પૂરી કરવી હોય એ રીતે તમારે લઈ લેવાનું. અને આ રીતે ટીપી ટીપી મસળવાનું તો ખરો જ, પણ જેટલો ટીપશો ને એટલી તમને આ પૂરી ખાવાની ફ્રેન્ડ મજા આવશે.
બસ આ રીતે આપણે એને ટીપીને સરખો કરી દઈશું અને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ચલો તો દસ મિનિટ હું એને રેસ્ટ આપી દઈશ. મેં લોટ એનો સરખો કરી લીધો છે. હવે આવી આપણા જે આપણે લોટ શેકી રાખ્યો તો એની વારી. તો એમાં આપણે વસ્તુ થોડા મસાલા એડ કરવાના છે, તો એ લઈ લઈશું. મેં લીધા છે વ્હાઈટ મરી આવે છે એનો પાવડર છે અને થોડો છે આપણા કાળા મરીનો પાવડર. એમાં મીઠું જશે અને ધાણા જીરું એકલું શેકેલું હોય તો પહેલાં એ લઈ લેવાનું ફ્રેન્ડ, અને કે ના નથી શેકેલું તો તમે ધાણા જીરુંનો ઉપયોગ બી કરી શકો છો. એમાં લઈશું આપણે મીઠું. જોઈ લઈએ કે મસાલા આપણા તૈયાર છે. મસાલામાં તો મેં કીધું એ રીતે આપણે ખાલી મીઠું જ લેવાનું છે, બીજી કોઈ વસ્તુ એડ નથી કરવાની. તો ટેસ્ટ અનુસાર જે રીતે તમે મોડું મીઠું જે તે ખારું ખાતા હોય એ રીતે લઈ લેવાનું. પછી મેં લીધો છે થોડો ધાણા જીરાનો પાવડર, બહુ નહીં, એક ચમચી જેટલો. હવે મારી જોડે મેં તમને કીધું એ રીતે કાળા મરી બી છે અને વ્હાઈટ મરી છે, તો હું એમાંથી વ્હાઈટ મરીનો પાવડર લઈ લઈશ બે ચમચી જેટલો. જે રીતે તીખાશ તમારા ઘરે ખવડા ખાવાતી હોય ફ્રેન્ડ એ રીતે લેવાનું. આ એક ચમચી છે અને આ બે ચમચી છે. અને કાળા મરીનો પાવડર છે એ બી હું દોઢ ચમચી લઈ લઈશ, બરાબર. આમાં મેં એડ કર્યું છે કાળા કાળા મરીનો પાવડર, વ્હાઈટ મરીનો પાવડર, જીરાનો પાવડર અને મીઠું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. પહેલાં એવું લાગે કે ગરમ લાગતું હોય તો તમારે હાથથી કરવાનું, અને પછી થોડું એવું લાગે તો તમે, અરે સોરી, ગરમ લાગતું હોય ને તો હાથથી નહીં કરવાનું, ચમચીથી કરવાનું. પછી ઠરી ગયું હોય અને પછી તમારે હાથથી કરવું હોય તો કરી શકો છો, પણ ગરમથી બી, અરે આ ચમચીથી બી બહુ જ મસ્ત મિક્સ થઈ જાય છે. આ એક પેસ્ટ તૈયાર કરી આપણે પૂરી માટે. એમાં છે મેદો અને મસાલા જ, બીજું ફ્રેન્ડ કશું જ નથી. પણ તમે જો એકવાર આ પૂરી ખાશો ને તો તમને બહુ જ મજા આવશે. ચલો તો હવે આપણે દસ મિનિટ થાય એટલે આપણો લોટ લઈ લઈશું. પાંચ મિનિટ થઈ છે, પાંચ મિનિટ અને આરામ આપી દઈશું. તો ચલો ફ્રેન્ડ, દસ મિનિટ થઈ ગયો છે, લોટ જોઈ શકો છો તમે છે ને કેટલો મસ્ત. તો આ રીતે જ આપણે જે રીતે લોટ થાળીમાં એને પોળો કરી લઈશું આ રીતે. આમાં કોઈ લોયા કે મેં તમને કીધું હતું એ રીતે કોઈ જરૂર છે નહીં ફ્રેન્ડ. આ રીતે તમારે લોટને ખાલી, કારણ કે મેદાનો છે, જેટલો ખેંચશો એટલો ખેંચાશે. હવે જે આપણે આ મસાલાવાળું બેટર કર્યું હતું મેદો શેકીને, એને આપણે અંદર લગાવી દઈશું.
ફરીથી આપણે એને વાળી લઈશું. ફરીથી તમારે જેટલું ફેલાય એટલું ફેલાઈ દેવાનું. લોટ ઢીલો છે એટલે વાંધો નહીં. હાથથી ફરીથી આપણે એ બેટર લગાવીશું. ફરીથી આપણે એક ફોલ્ડમાં વાળી દઈશું. ફરીથી આ રીતે હાથથી આપણે ફેલાઈ દઈશું. ફરીથી આપણે આ મસાલો એમાં લગાવી દઈશું. ફરીથી એક ફોલ્ડ વાળીશું. ફરીથી આપણે આ મસાલો લગાવીશું. એમ જેટલા ફોલ્ડ તમને ફાવે એટલા કરી જવાના. ફરીથી આપણે એને આ રીતે ફોલ્ડ કરી ફરીથી આપણો મસાલો લગાવીશું. એવું લાગે કે છોકરાઓનો મસાલો ફ્રેન્ડ વધારે પડે છે તો તમારે થોડો ઓછો કર ઓછો તીખો કરવાનો. બાકી લોટ અને તેલનું માપ તો જે કીધું છે એ રીતે લઈ લેવાનું. બધો મેદો આપણે આમાં ભેળવી લીધો, કારણ કે આપણે મસાલો બી બહુ જ મસ્ત કર્યો હતો. આ રીતે આપણે ખાલી કરવું, બરાબર. આ રીતે આપણે લોટ મિક્સ કરી અને એક રોટલીનો લોટ થાય એ રીતે જેમ બાંધીને મૂક્યો હોય તે મૂકી દેવાનો. થઈ ગયો લોટ મિક્સ. આપણો આ પૂરીનો લોટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે તમારે જેટલી નાના મોટી પૂરી કરવી હોય એટલી તમે કરી શકો છો. રોટલી કરતાં બી ઢીલો લોટ તમને હાલ લાગતો હશે, દેખાય છે? બસ આ રીતે. તો ચલો, આપણો લોટ તૈયાર છે. હવે આપણે ઓરસિયો કે જે તમે વણવાની નથી પણ તમને જેના ઉપર ફાવે એ વસ્તુ લઈ લેવાની. મને ઓરસિયો ફાવશે તો મેં ઓરસિયો લઈ લીધો છે. અને એક બાજુ મૂકી દઈશું આપણે તેલ બી, બરાબર. તેલ બી મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. ઓવર ગરમ નહીં જોઈએ, એટલે એને માપનું જ ગરમ રાખજો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ આપણી પૂરી. એક આટલો ભાખરી જેટલો, રોટલી જેટલો લોટ બી નહીં લેવાનો, ભાખરી જેટલો, જે રીતે તમે ભાખરી બનાવતા હોય એ રીતે એક લોયો લઈ લેવાનો અને આપણે ઓરસિયા ઉપર લઈ લઈશું. હાથથી થેપવાનું છે, આમાં કંઈ વણવા કરવાનું નથી, પણ બને ત્યાં સુધી થિકનેસ તમારે એક સરખી રાખવાની, એટલે પૂરી તળવામાં આપણને પ્રોબ્લેમ ના થાય. આ રીતે થેપી લેવાનું. એકવાર ફ્રેન્ડ તમે આ પૂરી ખાધી ને તો સાદી પૂરી તમે નહીં ખાઓ, એટલી મારી ગેરંટી છે. નાના મોટી તમારે જે રીતે કરવી હોય એ રીતે કરી લેવાની. આમાં વણતાની હાથેથી થેપીને જ કરજો. અને એક બાજુ તમારે તેલ બી મૂકી દેવાનું, એટલે સાથે સાથે તળાય બી જાય. આને કંઈ તમારે સૂકવવાની કે એવી કોઈ જરૂર નથી.
ચલો, તૈયાર થઈ ગઈ. હવે તમારે કાણા કરી લેવાના. જેટલા કાણા કરશો એટલી પૂરી તમારી સારી તળાશે, બરાબર? હવે તેલ જોઈ લેવાનું. નોર્મલ તેલ જોઈશે, હજુ બરાબર તેલ આવ્યું નથી. એક સાથે તમને એક ફાવે, બે ફાવે, જે રીતે ફાવે એ રીતે તમારે તળી લેવાની છે. એ જ રીતે બીજો ગુલ્લો લઈ અને આપણે બીજી પૂરી તૈયાર કરીશું. ચલો તારે તો ચલો ફ્રેન્ડ, તેલ આવી ગયું છે. નોર્મલ મારે જેટલું જોઈતું હતું એટલું. તો હું એને જે મારું પૂરી વણેલી છે એને મસ્ત ઉખાડી લઈશ. ચલો, આપણે તેલમાં એને મૂકી દઈશું. જો ફ્રેન્ડ, કેટલું મસ્ત દેખાય છે ને તમને, ખાજા જેવું પૂરી છે. આપણે પૂરી બનાવી છે પણ એકદમ સોફ્ટ પૂરી થઈ છે. તો આપણે એને હળવા ધીમા ગેસે તળી લેવાની. હું હાલ ત્રણ ચાર જ તમને બતાવવા માટે બનાવીશ. બહુ જ મસ્ત બને છે. આ રીતે સાઈડમાં બીજી હું થેપી લઈશ એ તળાય ત્યાં સુધી. અને બીજા લો બીજો લોટ મેં ઢાંકી દીધો છે, કારણ કે આ શું સુકાઈ ના જાય ને એટલા માટે. અને આને તળવામાં બી એવું લાગે ને તો એક એક તળજો. ઓવર તેલ મૂકીને ફ્રેન્ડ પછી વેસ્ટ છે, એના કરતાં આપણે આ રીતે અને થોડી મોટી મોટી જ કરવાની હોય. અને જો ના કરવી હોય તો નાની નાની બી તમે કરી શકો છો આ રીતે. તો મસ્ત એને તળી બી લઈશું અને તૈયાર બી કરી લઈશું. નાની કરવી હોય તો તમારી ચોઈસ છે અને મોટી કરવી હોય તો બી. નીચેનું પડ મસ્ત શેકાઈ જાય પછી આપણે ફેવરી લઈશું. દેખાય છે ને ફ્રેન્ડ તમને કેટલો મસ્ત એનો કલર અને થિકનેસ, સ્ટેક્ચર કે જે કોઈ તમે જો, અરે એટલી મજા આવશે ને તમને આ પૂરી ખાવામાં. એકવાર તમે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ધીમા તાપે એને તળવા દેવાની. મહિનાથી દોઢ મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો. બહુ જ મસ્ત બને છે. એ રીતે હું બીજી પણ ધીમા તાપે બનાવી લઈશ. છોકરાઓને ટિફિન બોક્સમાં, તમારે ક્યાંય જવું હોય, કોઈ ગેસ્ટ આવ્યા હોય ને બનાવવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. ચલો, તો આ તળાવ આવી ગઈ છે, એને લઈ લઈશું, ફેવરીને જોઈ લઈશું એકવાર સાચવીને. આ તો તળાઈ ગઈ છે, તો ચલો નિકાળ લઈએ. એ જ રીતે બીજી તળી લઈશ. આ મેં થોડી નાની બનાવી હતી છે ને, થોડી ઠરશે એટલે ક્રિસ્પી થશે. એ જ રીતે આપણે બીજી તળી લઈશું. બબે એડ કરી દેવાની અને તળી જવાની. થોડી એને ઠંડી થવા દઈશું.
ગરમ છે, ઠરવા દઈશું અને આને ધીમા તાપે આપણે તળાવવા દઈશું. તો ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. આ રીતે મરીવાળી, જીરાવાળી અને મસ્ત સોફ્ટ પૂરી બનાવજો ચોક્કસથી અને એન્જોય કરજો. Bye friend.